નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રવાસી ભારતીય દિવસ પર નરેન્દ્ર મોદીની વડાપ્રધાનને ટીખળ, ભારત બહુ સારા દિવસોના માર્ગે છે. પ્રદેશ કોંગ્રેસની સદાચાર યાત્રાનું અમદાવાદમાં ઠેર ઠેર સ્વાગત. સીએન આર્ટ્સ ગેલેરી ખાતે ઓમ વિષય પર યોજાયું પ્રદર્શન. ગુજરાતમાં પ્રથમ વખત સિંગલ વિકેટ ટુર્નામેન્ટ વિકેટ કા બાદશાહનું આયોજન. અમદાવાદમાં યોજાશે પ્રિન્ટ પેક ડિજિટલ એક્સપો બે હજાર ચૌદ. દિલ્હીમાં ચાલી રહેલા પ્રવાસી ભારતીય સંમેલનમાં છેલ્લા દિવસે ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીએ ભારત બહુ સારા દિવસોના માર્ગે છે તેવા વડાપ્રધાન મનમોહનસિંહના નિવેદન પર પ્રહાર કરતા મોદીએ કહ્યું કે બહુ જ જલ્દી સારા દિવસો આવવાના છે. મોદીએ કહ્યું હતું કે મને વિશ્વાસ છે કે આગામી સમયમાં ખરેખર સારા દિવસો આવશે.
कल प्रधानमंत्री जी हम सबके बीच आए थे, तो प्रधानमंत्री जी ने एक अच्छी बात कही। कल प्रधानमंत्री जी ने कहा कि निराश होने की जरूरत नहीं है, बहुत ही जल्द अच्छे दिन आने वाले हैं। मुझे आगे कहने की जरूरत नहीं है, लेकिन हो सकता है चार छह महीने इंतजार करना पड़े, लेकिन मेरा विश्वास है कि अच्छे दिन आने वाले हैं। भारत के पास बहुत सामर्थ्य है और न सिर्फ भारत को लेकिन हम दुनिया को बहुत कुछ दे सकते हैं। ये शक्ति हमारे देश के पास है।
મોદીએ ચૂંટણી પછી કેન્દ્રમાં પોતાના પક્ષની સરકાર બનશે તેવા સંકેતો આપ્યા હતા અને જણાવ્યું હતું કે વડાપ્રધાન પણ આ વાત સાથે સંમત થાય છે તેમ તેમણે ટીખળ કરી હતી. દેશને ઉર્જાની દિશામાં લઈ જવાની જરૂર છે. પ્રવાસી ભારતીયોના જ્ઞાન અનુભવનો ઉપયોગ કરવાની જરૂર છે. દેશમાં વિકાસને લઈને રાજ્યો વચ્ચે પણ સ્પર્ધા વધી છે. તેમણે કહ્યું કે બ્રાન્ડ ઇન્ડિયાને વિશ્વ સમક્ષ લઈ જવું જોઈએ.
પ્રદેશ કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલી સદાચાર યાત્રા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. યાત્રામાં મોટી સંખ્યામાં અગ્રણીઓ અને કાર્યકરો જોડાયા હતા. આ સદાચાર યાત્રા અમદાવાદમાં પ્રવેશી હતી, જ્યાં ઠેર ઠેર તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપના ભ્રષ્ટાચાર સામે યોજાયેલી આ સરદાર યાત્રામાં રાજ્ય સરકારે સત્તર કૌભાંડોમાં રૂપિયા એક લાખ કરોડનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. અમદાવાદમાં સદાચાર યાત્રાનું કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, પરંતુ આ યાત્રામાં શંકરસિંહ વાઘેલાની સૂચક ગેરહાજરી દેખાતી હતી. પ્રદેશ કોંગ્રેસ આયોજિત આ સદાચાર યાત્રાના ત્રીજા દિવસે અમદાવાદમાં પ્રવેશી અને આ યાત્રા ચાંદખેડાથી સાબરમતી, ગાંધી આશ્રમ, વાડ સર્કલ સહિત વિસ્તારોમાં ફરી સાંજે સૈજપુર ટાવર ખાતે પહોંચી હતી, જ્યાં જાહેર સભામાં પણ યોજાઈ હતી. સૈજપુરથી નરોડા, ઠક્કરબાપાનગર જેવા વિસ્તારોમાં ફરી રાત્રે આઠ વાગે વટવા પહોંચી હતી. અમદાવાદમાં આવેલ સીએન ફાઇન આર્ટ્સ ગેલેરી ખાતે આર્ટિસ્ટ ભાવના મારુનું ઓમકારનો મહિમા દર્શાવતું એક પ્રદર્શન યોજાયું છે. આ એક્ઝિબિશનમાં વિશ્વની એંસી ભાષામાં મંત્ર રત્ન ચિંતામણી ઓમ રેખાચિત્રો તૈયાર કર્યા છે. એક્ઝિબિશન અગિયાર જાન્યુઆરી સુધી ચાલનાર છે. હિન્દુ પરંપરા અનુસાર વિશ્વની ઉત્પત્તિ બાદ પ્રથમ શબ્દ ધ્વનિ ઉત્પન્ન થયો, જે શિવના મુખમાંથી પ્રગટ થયેલો તે ઓમ હતો.
હું અત્યારે તો રોમ, ઇટાલી ખાતે રહું છું અને અમદાવાદમાં દર વર્ષે એકવાર હોલિડેઝમાં આવું છું ને છેલ્લા ઘણા વર્ષોથી દુનિયાની, વિશ્વની અનેક ભાષાઓમાં હું મારું કેલિગ્રાફીનું રિસર્ચ વર્ક કરું છું. ખાસ કરીને ચાઇનીઝ, જાપાનીઝ અને ઝેન કેલિગ્રાફીમાં મારો પોતાનો પર્સનલ ઇન્ટરેસ્ટ છે અને એ સંબંધી મેં દોઢસોથી બસો મીટર જેટલા લાંબા લાંબા સ્ક્રોલ બનાવીને વર્લ્ડ રેકોર્ડ સંબંધીની પૂરી તૈયારીઓ કરી રાખી છે ચાઇનીઝમાં. અને આ ઓમ એ ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે અને તે એક મારો ટચુકડો પ્રયત્ન છે અને ઘણા ટૂંક સમયની અંદર બધું આખું આયોજન કરવામાં આવેલું છે. બાર વર્ષની હતી ત્યારથી જ મંત્ર મેડિટેશન કરું છું અને આજ સુધી એ પરંપરા મેં મારી જાળવી રાખી છે. અને જેવી રીતે હું પૂર્વથી દૂર ગઈ, પશ્ચિમમાં આવીને એવી રીતે મને વધારે ને વધારે પશ્ચિમ પૂર્વની યાદ આવતી ગઈ અને એ રીતે મને થયું કે હું શું કામ ભારતની ભવ્યતાનું ઇન્ક્રેડિબલ વર્ક કંઈ ન કરું, એટલા માટે મેં ઓમની પસંદગી કરી. ઓમ એ બીજ મંત્ર છે. હ્રીમ શ્રીમ ક્લીમ એ બીજા અન્ય મંત્રો કરતાં ઓમ વધારે રત્ન ચિંતામણી છે અને બીજા બધા જૈન, હિન્દુ અને બૌદ્ધ ધર્મ અને શીખ ધર્મની અંદર ઓમની અગત્યતા આપે છે અને એ મંત્ર પ્રણવાદ્ય, એને મંત્રાદ્ય કહેવામાં આવે છે, કેમ કે તે દરેક મંત્રની પહેલાં ઓમ લખાય. ઓમ ગં ગણપતયે નમઃ, ઓમ નમઃ શિવાય નમઃ, એ રીતે. અહીંયા મેં એંસી ભાષાના ઓમ તૈયાર કરેલા છે દુનિયાના ખૂણે ખૂણેથી અને મેં પાંચ પાંચ ખંડ અને થર્ટી ફાઈવ દેશની વિવિધતાભરી યાત્રા કરી છે અને યાત્રા કરીને એ મારી કલ્ચરલ ટૂર હતી.
આમ તો મારી ઘરે હંડ્રેડ કરતાં વધારે ઓમનું કલેક્શન છે, પણ અત્રે આટલું અહીંયા પ્રદર્શિત કરેલું છે અને મને ખૂબ જ આનંદ થાય છે આપ સૌની સમક્ષ ઓમનું એક્ઝિબિશન ખુલ્લું મૂકતા.
ભાવના મારુએ આ અંગે જણાવ્યું હતું કે તેઓએ વિશ્વની વિવિધ ભાષાઓનું રિસર્ચ અને ઊંડો અભ્યાસ કરી તેમાંથી ઓમ વિવિધ ભાષાઓમાં કઈ રીતે લખાયો છે તેનું ગહન અભ્યાસ કરી તેમ અહીં તેનું આલેખન કરવામાં આવ્યું છે અને આ સફળતા તેમના જીવનની સૌથી મોટી સફળતા છે તેમ તેમનું માનવું છે. ઇવેન્ટ મેનેજમેન્ટ, બ્રાન્ડ મેનેજમેન્ટ અને એકીકૃત માર્કેટિંગ કંપની એબ્ઝોસ્ટ ઇવેન્ટ દ્વારા ગુજરાતમાં અમદાવાદ ખાતે અનોખી ક્રિકેટ રમતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ટેનિસ બોલ દ્વારા ક્રિકેટ રમવાના આ આયોજનમાં અગિયાર થી અઢાર વયની જૂથના કિશોરો, યુવાનો નવ દિવસીય અનોખા ક્રિકેટ કાર્યક્રમમાં જોડાશે, જેનો પ્રારંભ અઢાર જાન્યુઆરી બે હજાર ચૌદ થી પચીસ જાન્યુઆરી બે હજાર ચૌદ સુધીનો ચાલશે. આ અનોખા ક્રિકેટ ઉત્સવની તમામ મેચો આઝાદ મેદાન, અમન આકાશ party plot, Shreyas crossing road, Vasna ખાતે રમાશે, જેની મેગા ફાઇનલ છવ્વીસ જાન્યુઆરીએ યોજાશે.
ક્રિકેટ કા બાદશાહ આપણને મળશે જ મળશે, બટ જેટલા સ્ટુડન્ટ્સ આફ્ટર ટ્વેન્ટી રાઉન્ડ સુધી આપણી સાથે રહે એ બધા સ્ટુડન્ટ્સને હું ઈચ્છીશ કે being a parent, being a like relative, મારા જેમ કે ભત્રીજા, ભાણિયા બધા હોય, બધા માટે મારા દિલમાં હોય કે એને પ્લેટફોર્મ મળવું જોઈએ. તો આ એના માટે જ છે કે હું મારા છોકરા, મારા ભત્રીજા, મારા ભાણિયા માટે આ એક પ્લેટફોર્મ ક્રિએટ કરી રહ્યો છું કે જો કદાચ એ ટ્વેન્ટી રાઉન્ડ પછી એ સર્વાઈવ કરે તો કોઈએ એની ઉપર ધ્યાન આપવું જોઈએ. Will request to the Gujarat Cricket Association, will request to other bodies જે આપણા ત્યાં ડિસાઇડ કરે છે ટીમ બનાવવા માટે, under eleven, under fourteen, under eighteen, કે એ ટીમ્સ આ છોકરાઓને ધ્યાનમાં લે, એટલીસ્ટ એક ચાન્સ આપે. એ જ આખો મોટો છે આ ઇવેન્ટ પાછળનો.
જે છોકરાઓ જે સારા આગળ આવ્યા હોય, ટુર્નામેન્ટમાં આગળ, તો એમને શું છે કે જે તે કન્સર્ન બોડી હોય કે જે ક્રિકેટની ટીમ બનાવતી હોય જે તે સ્કૂલની અંદર, કારણ કે જનરલી ક્રિકેટનું જે આગળ જવાનો માર્ગ સ્કૂલ ગેમ છે. હવે આવા જે છોકરા જે છે બહાર નીકળ્યા, તેમાં સ્કૂલ ગેમની અંદર પાર્ટિસિપેટ કરાવી સીબીસીની અંડરટેકિંગ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જો પરફોર્મન્સ થાય તો એ લોકોના ઉપર જવાના ચાન્સીસ ઘણા છે.
આ અનોખા વિચાર અંગે છણાવટ કરતા એબ્ઝોસ્ટ્રેક્ટ ઇવેન્ટના ચીફ ઓર્ગેનાઇઝર જયેશ રાજે જણાવ્યું કે આ single wicket tournament tennis ball cricketive ઇવેન્ટનો concept છે, જેમાં પ્રથમ વખત જ એ તમામ વિદ્યાર્થીઓ કે જેઓ પોતાની શાળા, ક્લબ્સ કે ક્લાસમાં પોતાની ક્રિકેટ પ્રતિભા દર્શાવી શક્યા નથી તેઓને તક આપવાનો છે અને અનોખું પ્લેટફોર્મ અપાશે. અમે હવે ક્રિકેટની રમતમાં નવી પ્રતિભાઓને બોલિંગ અને બેટિંગના ક્ષેત્રમાં બહાર લાવીશું. જ્યારે એબ્ઝોસ્ટિક ઇવેન્ટના ઓર્ગેનાઇઝર મેહુલ શાહે કહ્યું કે અમે આ ટુર્નામેન્ટમાં વિવિધ વયના જૂથના બે હજારથી વધુ વિદ્યાર્થીઓને સામેલ કરવાના છીએ.
અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ખાસ નિયમો પણ બનાવ્યા છે. અમારા વિવિધ નિયમો દ્વારા અમે સુનિશ્ચિત કરીશું કે દરેક પ્રતિભાશાળી ખેલાડીને રમવાની તક મળી રહે અને અમે બાળકોમાં તેમની તમામ પ્રતિભાઓ, ટેકનિક અને પોતાનું ક્રિકેટિંગ બ્રેઇન લગાવે લગાવી દઈશું એવું ઈચ્છીએ છીએ. સત્તર થી ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચૌદ દરમિયાન અમદાવાદમાં સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે પ્રિન્ટ, પેકેજિંગ, સાઇઝિંગ અને ડિજિટલ ટેકનોલોજીને આવરી લેતું એક ભવ્ય પ્રદર્શન Print Pack Sign Digital Expo બે હજાર ચૌદ આયોજિત થઈ રહ્યું છે. આ પ્રદર્શનના આયોજક એનઆર પરમાર એક્સપોઝેશન એ પ્રિન્ટ સમાચારની સહયોગી કંપની છે. એનઆર પરમાર એક્સપોઝેશનના પ્રવક્તા નરેન્દ્ર પરમારે આ અગાઉ અમદાવાદ ખાતે પાંચ ભવ્ય પ્રદર્શનનું આયોજન પણ કરી ચૂક્યા છે, જેની સફળતાને કારણે આ વખતે પણ સમગ્ર દેશભર અને ગુજરાતમાં મુદ્રકો વધુ એક પ્રદર્શનની ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા, જેને જેને અંતે પરમારે જાન્યુઆરી બે હજાર ચૌદમાં Print Pack Sign Digital Expo બે હજાર ચૌદ રજૂ કરવાનું નક્કી કર્યું. આ એક્સપો અંગે એનઆર પરમારે જણાવ્યું હતું કે માત્ર છે માત્ર છેલ્લા એક વર્ષમાં જેટલા ગાળામાં ગુજરાત રાજ્યમાં સિત્તેર થી વધારે વેબ ઓફસેટ મશીનો અને પચીસ થી વધારે શીટ ઓફસેટ મશીનોનું વેચાણ થયું છે. આ અમારા પ્રિન્ટિંગ ઉદ્યોગમાં થતી પ્રગતિ અને ટેકનોલોજીના વિકાસનું સીમાચિહ્ન માત્ર છે.
સત્તર, અઢાર, ઓગણીસ જાન્યુઆરી એટલે શુક્ર, શનિ, રવિ સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે એક્ઝિબિશન યોજાઈ રહ્યું છે અને આમાં અત્યાર સુધી અમારી પાસે સો પાર્ટિસિપેન્ટ્સ કન્ફર્મ થઈ ગયેલા છે અને જેમાં દરેક પ્રિન્ટિંગ ઇન્ડસ્ટ્રીમાં દરેક કદમ ઉપર જે જે મશીનરીની જરૂર પડે, જે ટેકનોલોજીની જરૂર પડે, એવી લગભગ બધી જ ટેકનોલોજીવાળા લોકો આજે આમાં અહીંયા મેન્યુફેક્ચરરો કે એના પરદેશની મશીનો હોય તો એના એજન્ટો પણ અહીંયા અત્યારે અમારી સાથે જોઈન થઈ રહેલા છે. એટલે આમાં ડાયરેક્ટ બહારથી આઉટ ઓફ ઇન્ડિયા પાર્ટિસિપન્ટ્સ નથી, પણ એમના જે એજન્ટો છે એ લોકો અહીંયા આવી રહ્યા છે. જે લોકો એમની મશીનરી ઇન્ડિયામાં રિપ્રેઝન્ટ કરે છે એ લોકોએ ડેફિનેટલી અહીંયા આ વખતે ભાગ લીધેલો છે.
સમગ્ર ગુજરાતમાં સાતસો પચાસ કરતા વધુ ફોર કલર કે વધુ કલરના મશીનો, એકસો પચાસ કરતા વધુ વેબ ઓફસેટો અને ચાર હજાર કરતા વધુ સ્મોલ અને મીડિયમ ફોર્મેટ સિંગલ કલર મશીનો કાર્યરત છે. આ ઉપરાંત ગુજરાત તથા સેલવાસા દમણમાં ચાર હજાર કરતા વધુ કોરુગેટેડ કાર્ડબોર્ડ બનાવનાર પેકેજિંગ એકમો આવેલા છે. સ્ક્રીન પ્રિન્ટિંગની સંખ્યામાં અંદાજે લગાવ સ્ક્રીન પ્રિન્ટર્સની સંખ્યાનો અંદાજ લગાવવો મુશ્કેલ છે. તેમ છતાં કહી શકાય કે આ ઉદ્યોગમાં આઠ હજાર કરોડ કરતા વધારાનું ટર્નઓવર ધરાવે છે. બાર ટકા કરતા વધુનો વિકાસ દર ધરાવે છે. ગુજરાત રાજ્યના કુશળ વહીવટકર્તા અને દીર્ઘદ્રષ્ટા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાનીમાં સમગ્ર ગુજરાતમાં ઔદ્યોગિક ક્રાંતિ આવી છે, જેનો લાભ આપણા મુદ્ર મુદ્રણ ઉદ્યોગને પણ મળી રહ્યો છે. આ ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન મુખ્ય મહેમાન તરીકે કે એસ ખુરાના ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે C P Paul, S R Sharma અને ભૂતપૂર્વ પ્રમુખ અને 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 મનોજ મહેતા પણ ખાસ ઉપસ્થિત રહેનાર છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.